નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો બસમાં મિત્રો બે ત્રણ દિવસ પૂરતું મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ હતી. રાજસ્થાનમાં મિત્રો ભારે અતિ ભારે વરસાદ પડ્યો હતો, એના લીધે મિત્રો બસમાં સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ હતી. એના પછી હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી, કારણ કે મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ ઓછો થતા સીપુ ડેમમાં પાણીની આવક બંધ થઈ ગઈ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. આ વખતે એવું લાગે છે કે સીપુ ડેમ તેની સપાટી સુધી સંપૂર્ણ રીતે ભરાશે નહીં, કારણ કે મિત્રો સીપુ ડેમમાં મિત્રો ચોમાસું પટી જવા આવ્યું પણ હજુ સુધી સીપુ ડેમમાં પાણીની જેવી જોઈએ તેવી આવક થઈ નથી. એટલે બે હજાર ચોવીસમાં સીપુ ડેમ ભરાવો તો કાઠો મિત્રો. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.